Gondal નાગરિક બેંકની ચૂંટણીમાં ભાજપનો વિજય થયો છે, ત્યારે જેલમાંથી સહકારી ક્ષેત્રની ચૂંટણી જીતવાની પહેલી ઘટના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાના નામે નોંધાઈ છે. ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં આ વખતે માત્ર અઢાર પોઈન્ટ અઠ્યાવીસ ટકા જ મતદાન થયું હતું. મતગણતરીની શરૂઆતથી જ ભાજપના તમામ ઉમેદવારો લીડ સાથે આગળ ચાલી રહ્યા હતા. વહેલી સવારે પરિણામ જાહેર થતાં ભાજપ પ્રેરિત પેનલોનો વિજય થયો હતો. તેમાં સૌથી વધુ મત ચેરમેન અશોકભાઈ પીપળિયાને મળ્યા છે. અપક્ષ ઉમેદવાર પ્રતિપાલસિંહ ઝાલાને માત્ર એકસો પંચાણું મત મળ્યા અને તેમણે ડિપોઝિટ ગુમાવી છે. ગત ચૂંટણીમાં નવ હજાર પાંચસો મતદારો હતા. આ વખતે દસ હજાર છસો છન્નું મતદારોએ મતદાન કર્યું હતું. આ ચૂંટણીમાં અગિયારસો છ મતદારોનો વધારો થયો છે. મતગણતરીને લઈને કડવા પટેલ સમાજમાં ત્રીસ બૂથ ઊભા કરાયા હતા. ચૂંટણી અધિકારી જે બી કાલરિયાના માર્ગદર્શન હેઠળ નાગરિક બેંકના પંચાવન કર્મચારીઓ, નેવું શિક્ષકો તથા ત્રીસ માર્કેટ યાર્ડના કર્મચારીઓ કામે લાગ્યા હતા. ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે એક ડીવાયએસપી, બે પીઆઈ, અગિયાર પીએસઆઈ, એકસો એંસી પોલીસ કોન્સ્ટેબલ, એલસીબી, એસઓજી તથા હોમગાર્ડ સહિતનો બંદોબસ્ત ગોઠવાયો હતો. જિલ્લા પોલીસ વડા રાઠોડે પણ મતદાન મથકની મુલાકાત લીધી હતી. એકંદરે ચૂંટણી શાંતિપૂર્ણ રીતે યોજાઈ હતી.